ગુજરાતમાં ઉકળાટભરી ગરમીનો કહેર છવાઈ ગયો છે અને રાજકોટમાં તો જાણે સૂર્યદેવે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય એવું લાગી રહ્યું છે. રાજકોટમાં જ્યાં ધમધમતા રસ્તાઓ, ટ્રાફિકનો શોર અને લોકોની અવરજવર રોજની વાત હોય, ત્યાં આજે એવી શાંતિ છે કે ચકલું ઉડે તોય અવાજ ના આવે. શહેરનો ધર્મેન્દ્ર રોડ કે ગુંદાવાડી વિસ્તાર, બધે તડકાની તીવ્રતાથી રસ્તાઓ સુમસામ થઈ ગયા છે. ભયંકર ગરમી એવડી છે કે લોકો બપોરે ઘરમાંથી બહાર નીકળવાનું પસંદ જ નથી કરતા. આ અસર માત્ર રસ્તાઓ પર નહીં, પરંતુ ધંધા વેપાર ઉપર પણ જોવા મળી રહી છે. વેપારીઓ માટે વરસાદ નહીં, પણ હવે આ તડકો offseason જેવી સ્થિતિ ઊભી કરી રહ્યો છે. આ તો વાત થઈ મંદી અને ધંધા ઉપર પડતી અસરની, પરંતુ આ ભયંકર તાપથી હીટ સ્ટ્રોક, ડિહાઇડ્રેશન, લૂ આવા કિસ્સાઓ સામાન્ય બની જાય છે. તો આવી પરિસ્થિતિમાં આપણે શું કરવું જોઈએ અને ખાસ કરીને શું ન કરવું જોઈએ, આ માટે વેદાંત હોસ્પિટલના ડૉક્ટર સંદીપ હરસોડાએ ખૂબ જ ઉપયોગી અને સરળ ટિપ્સ આપી છે.
આપણે જોઈ રહ્યા છીએ કે અચાનક જ જે તાપમાન છે એ ચાલીસ ડિગ્રીને વટીને એમ કહેવાય કે એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ ડિગ્રી જેવું તાપમાન થઈ ગયું છે. અચાનક જ બહુ વધારે તાપમાન ગણાય. તો આ જે એન્વાયરમેન્ટલ ચેન્જીસના જે છે એમાં હું ખાસ ને ખાસ એવું કહેવા માંગીશ કે આપણા શરીરનું હાઇડ્રેશન એટલે કે પાણીનું પ્રમાણ આપણે ખાસ મેન્ટેન કરવું જોઈએ, બરાબર છે. જેના માટે આપણે જે આપણું પાણી છે એટલીસ્ટ બેથી અઢી અઢી લીટરથી ત્રણ લીટર જેટલું આપણે આખા દિવસનું કન્ઝ્યુમ કરવું જોઈએ. જેની અંદર આપણે જ્યુસી ફ્રૂટ, બરાબર છે, જેમ કે તરબૂચ તરબૂચ છે, એવા જ્યુસી ફ્રૂટ છે, સંતરા છે, મોસંબી છે, આ બધા જ્યુસી ફ્રૂટ છે જે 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 આપણે કન્ઝ્યુમ કરવાથી સારી માત્રામાં પાણી બી આપણું મેન્ટેન થતું હોય છે. ખાસ કરીને આ વાત કરીએ તો કોલ્ડ ડ્રિંક્સની અંદર સોફ્ટ ડ્રિંક્સ તો આપણે અવોઇડ જ કરવું જોઈએ. આપણે જોવા જઈએ તો લીંબુ પાણી છે, બરાબર છે, વરિયાળીનું પાણી છે, આ બધા આપણને ફાયદાકારક છે. નાળિયેર પાણી છે, આ આપણને ફાયદાકારક છે. હા, કલરવાળા કોલ્ડ કોલ્ડ ડ્રિંક બિલકુલ ના લેવા જોઈએ. એનાથી એની અંદર સુગર તો હોય જ છે અને કલર એક એક પ્રકારનું કેમિકલ જ હોય છે, તો એ કેમિકલથી અને જે સુગર અંદર હોય છે એનાથી આપણને નુકસાન થાય છે. ખાસ કરીને હું એમ કહું કે જે આપણે અઢી વાગ્યાથી લઈ અને જે ચાર પાંચ વાગ્યા સુધીનો જે તડકો હોય છે એ તાપની અંદર બને ત્યાં સુધી આપણે બહાર ના નીકળવું જોઈએ. અથવા નીકળવાનો થાય છે તો ખાસ કરીને આપણા જે ઓપન હોય છે, જેમ ફેસ છે, હેડ છે, હાથ છે, એને આપણે બરોબર પ્રોપર કવર કરવા જોઈએ. સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. આપણા કલર કપડાનો કલર લાઇટ હોવો જોઈએ. બને ત્યાં સુધી આપણે કહી શકાય કે તડકાની જે ડાયરેક્ટ લાઇટ હોય એનાથી બચવું. ચક્કર આવવા એ ખાસ કરીને હું એમ કહીશ કે જેમને બી ચક્કર આવતા હોય એમને ખાસ ડૉક્ટરને બતાવવું જોઈએ. પણ મોટાભાગે આપણે જોવા જતા હોય તો અત્યારે આટલા બધા તાપની અંદર લોકોમાંથી પાણીનું પ્રમાણ શરીરમાં ઓછું થઈ જતું હોય છે અને જેને કારણે તે એને બીપી ઘટતું હોય છે, એટલે બીપી ઘટવાને કારણે ઘણી બધી વાર ચક્કરો આવતા હોય છે. તો હું ખાસ એ સલાહ આપવા માગીશ કે જેમને પાણી પીવાનું નું ડૉક્ટરે ના ના પાડી હોય એવા એવા લોકોએ ખાસ કરીને અઢીથી ત્રણ લીટર જેટલું પાણી ખાસ કરીને પીવું જોઈએ. હૃદયના દર્દીઓ છે, કિડનીના દર્દીઓ છે, એ એમના ડૉક્ટરે જે રીતે સલાહ આપી હોય એ રીતે પાણી પીવાનું. પણ જે લોકોને કોઈ બી જાતનો રોગ નથી, કિડનીનો કે લીવરનો કે હૃદયનો, એ લોકો ખાસ કરીને અઢી ત્રણ લીટર જેટલું પાણી પીવે અને પોતાના શરીરનું વોટર પાણીનું મેન્ટેન કરશે તો આ બધીથી બચી શકે. પેશન્ટો તો બધા આવતા જ હોય છે, પણ હમણાંથી એવું કહી શકાય કે આપણે જે ઝાડા ઉલટીઓના કેસ વધારે આવી રહ્યા છે, નબળાઈ વીકનેસના કેસો વધારે આવી રહ્યા છે. નબળાઈ વીકનેસ એટલે કે જે ચક્કર આવવા, નબળાઈ થવી, વીકનેસ આવી, એ બધા કેસો હમણાં જોવા વધારે મળે છે. ઝાડા ઉલટીના થોડા કેસ આવી રહ્યા છે. દવા તો કોઈ પણ પ્રકારની આપણી જાતે લેવી જોઈએ નહીં. કોઈ બી દર્દી હોય કે કોઈ બી નોર્મલ માણસ હોય, કોઈ દવા એમને ના લેવી જોઈએ, સિવાય કે એમના ડૉક્ટરોએ એમને પ્રિસ્ક્રાઇબ કરી હોય, એટલે કે સજેસ્ટ કરી હોય, એડવાઇસ કરી હોય તો ને તો જ દવા લેવી જોઈએ. દવા એમને ના લેવી જોઈએ, એમના ડૉક્ટરને ખાસ કન્સલ્ટ કરવું. લોકોને હું ખાસ કરીને મેસેજ આપવા માંગીશ કે આ જે તાપ છે એને એના શિકાર ના બનીએ આપણે, એટલા માટે આપણે બપોરે બહાર નીકળવાનું આપણે ટાળશું. ખાસ કરીને પાણીનું લેવલ મેન્ટેન કરશું, એટલે કે અઢીથી ત્રણ લીટર જેટલું પાણી પીશું. એની અંદર બધું અલગ આપણે લીંબુ પાણી છે, જ્યુસ, ફ્રૂટ જ્યુસ છે, ફ્રૂટ્સ જ્યુસી ફ્રૂટ્સ છે, એવું બધું આપણે લેશું. ખાસ કરીને આપણે કપડાં છે તો એ સુતરાઉ કપડાં પહેરશું, લાઇટ કલરના પહેરશું. અને જે સ્કૂટરમાં જે લોકોને જવા આવવાનું હોય છે એ લોકો ખાસ કરીને પોતાના જે બોડી છે એને મેક્સિમમ રીતે કવર કરે એવી જ હું લોકોને કહેવા માંગુ.
તમે પણ નીચે કમેન્ટ કરીને જણાવો કે તમારી આસપાસની શું સ્થિતિ છે.